પ્રમુખસ્વામી મહારાજે આ BAPS સંસ્થા આટલી બધી વિકસાવી. પોતાના જીવનકાળ દરમિયાન એમણે લગભગ 1300 જેટલી નાની મોટી સંસ્થાઓ ઊભી કરી. મુખ્યત્વે આપણી આ BAPS સ્વામિનારાયણ સંસ્થા એના નેજા હેઠળ, જે એક લૌકિક શબ્દમાં બોલાય કે કોઈ હોસ્પિટલ ઊભી થાય તો એમ થાય કે એક તબીબી સેવાની સંસ્થા ઊભી થઈ, એ દ્રષ્ટિએ વાત કરું છું. 1300 સંસ્થા ઊભી કરી, હોસ્પિટલ્સ, હોસ્ટેલ્સ, સ્કૂલ્સ, કોલેજીસ, સંસ્કાર કેન્દ્ર, હરિમંદિર, મંદિર, અક્ષરધામ. અને એ પણ 45 વર્ષમાં, એ પણ એમના જીવનમાં 51થી 95 વર્ષના સમય દરમિયાન. પ્રમુખસ્વામી મહારાજ એક લૌકિક દ્રષ્ટિએ બોલે તો started his career at 51, કારણ કે ગુરુપદે આવ્યા ત્યારે એમની ઉંમર 51 વર્ષની હતી. 51 વર્ષે કારકિર્દી ચાલુ કરવી અને 95 વર્ષની ઉંમર સુધી, એટલે કે 45 વર્ષમાં 1300 સંસ્થાઓ, એટલે almost around like every 15th day of his life he gifted an institute of social service to the society. Unimaginable record beyond the ken of human intelligence. દર 15મા દિવસે તમે ઇમેજિન કરો કે એક જમીન પ્રાપ્ત થવી, ચલો કોઈએ ભેટમાં આપી અથવા ખરીદી સંસ્થાએ, એ જમીન છે એ લોકલ ગવર્મેન્ટ બોડીઝમાં લીગલી ક્લિયર થવી. એ દરમિયાન BAPS સંસ્થામાં Swami બાપા, બોર્ડ ઓફ ટ્રસ્ટીઝ, આપણા સંયોજન સમિતિ એ નક્કી કરે કે આપણે ત્યાં શું કરવું છે. એક નિર્ણય લેવાય ચર્ચાના અંતે. આ બાજુ છે આર્કિટેક્ટ છે, પ્લાન્સ ડિઝાઇન કરે, પ્લાન્સ ઉપર ચર્ચાઓ, મિટિંગ થાય, લોકલ ગવર્મેન્ટ બોડીઝમાં પ્લાન મુકાય અને એ પ્લાન્સ પાસ થવા. BAPS is an NPO, BAPS is a MPO, NPO એટલે કે નોન પ્રોફિટ ઓર્ગેનાઇઝેશન. તો ફંડ્સ જે ચેરિટી રૂપે રેઝ થવા, પછી ટેન્ડર્સ ડિશ આઉટ થાય, ટેન્ડર પાસ થાય, કોન્ટ્રાક્ટર નિમાય, ખાતવિધિ થાય, એનો એક પ્રસંગ ઉજવાય અને પછી ઇમારત ઊભી થાય. એમાં આપણા 2-5 સ્વયંસેવકો સમર્પિત જોઈએ મળી જવા, બીજો પેઇડ સ્ટાફ મળી જવો, એનો ઉદ્ઘાટન સમારોહ નક્કી થઈ જવો, ઉદ્ઘાટન સમારોહ થઈ જાય અને એ સંસ્થાને સમાજની સેવા મૂકી દેવી. આખી જે ઘટના, from getting or acquiring the land to the completion of the project and putting the institute in service of society, આખી જે ઘટના છે એ પ્રમુખસ્વામી મહારાજે ઓલમોસ્ટ દર 15મા દિવસે 45 વર્ષ સુધી લગાતાર પૂરી કરી. આ વાત એટલા માટે કરું છું તો આટલા મોટા ફલક ઉપર એમણે કાર્ય કર્યું તો એમણે પ્રતિકૂળતાઓ, એડવર્સિટીઝ નહીં જોયું હોય?
હા કે ના? એમને ખૂબ પ્રતિકૂળતાઓ જોઈ છે, વ્યક્તિઓ તરફથી જોઈ છે, સમાજમાં કોઈ અજ્ઞાત અવસ્થામાં કોઈ ગેરસમજથી વિરોધ કરે, ટીકા કરે, એ પ્રતિકૂળતાઓ પણ એમણે જોઈ છે, અનુભવી છે, ફેસ કરી છે. કોઈ જગ્યાએ રિસોર્સિસ ટાંચા પડતા હોય, Material resources, man resources, money resources, કોઈ જગ્યાએ સંસાધનો આ બધા ટાંચા પડતા હોય, એ એડવર્સિટીઝ પણ એમણે જોઈ છે. એટલે બધી પ્રતિકૂળતાઓ એમને જોઈ છે, પણ એમાં જે એમને સકારાત્મક ભાવ રાખ્યો છે ને, એ આપણે એમના જીવનમાંથી ખરેખર બધાએ શીખવા જેવો છે. આપણે બધા શીખીએ છીએ અને એ માર્ગે છીએ, પણ ખૂબ એમના જીવનમાંથી શીખવાનું છે. તો we can keep 80 years of our life under a good control of our own self, keep smiling from without and within, બે રીતે, ઉપરથી ને અંદરથી બે. તો એમણે પ્રતિકૂળતાઓ જોઈ છે અને પ્રતિકૂળતાઓ એમના જે વિચારો છે, જે વર્તન છે, જો સંજોગો અને પરિસ્થિતિની પ્રતિકૂળતાઓ. પ્રમુખસ્વામી મહારાજ ન્યુયોર્કમાં હતા, રૂમમાં બેઠા હતા અને ન્યુયોર્કમાં ત્યાં ફ્લશિંગમાં આપણું મંદિર છે અને મુલાકાત ચાલતી હતી અને રૂમ નાનો છે ત્યાં. કોઈ વ્યક્તિએ પ્રમુખસ્વામી મહારાજને કહ્યું, Swami આ રૂમ બહુ નાનો છે. પ્રમુખસ્વામી મહારાજ તરત બોલ્યા કે નાનો રૂમ સારો, પાવર ઓછો બળે. See the positivity. પ્રસંગ સામાન્ય લાગે, નાનો લાગે. થોડા સમય પછી પ્રમુખસ્વામી મહારાજ કેનેડામાં હતા, ટોરન્ટોમાં. ત્યાં જે જગ્યાએ બેઠા હતા ઉતારામાં, એ ઉતારો હમણાં એટલે કે એ વખતે તાજો બનેલો હતો, એટલે બધું સ્પેશિયસ હતું થોડું. એ જ વ્યક્તિએ પ્રમુખસ્વામી મહારાજને કહ્યું, Swami રૂમ થોડી આવી સ્પેશિયસ હોય ને તો સારું. પ્રમુખસ્વામી મહારાજ ઇમિડિયેટલી રિસ્પોન્ડેડ, Swami કે મોટો રૂમ સારો, વધારે લોકો આવી શકે અને બેસી શકે. હવે આ વિચારવાનું કે આપણે નાની મોટી પ્રતિકૂળતાઓમાં કેવી રીતે સકારાત્મક રહી શકીએ. What happens with you is 10%, how you take it is 90%. સંજોગો પરિસ્થિતિ આપણા જીવનમાં જે ઘડાય એની ઇમ્પેક્ટ તો આપણી ઉપર 10% જ છે. એને કેવી રીતે આપણે આપણા જીવનમાં લઈએ છીએ એનો 90% આધાર છે ઇમ્પેક્ટનો. તો પ્રમુખસ્વામી મહારાજે કહ્યું નાનો રૂમ એ સારો, પાવર ઓછો બળે, મોટો રૂમ એ સારો કે વધારે લોકો બેસી શકે. You have the power, rather we all have the power to see positives in any happening of life. ગમે તે સંજોગો પરિસ્થિતિમાં આપણે પોઝિટિવ્સ જોઈ શકીએ છીએ અને પોઝિટિવ્સથી આગળ ઓપોર્ચ્યુનિટી પણ જોઈ શકીએ છીએ. તમે જો ઘણા બધા વ્યક્તિઓ જે અતિ સફળ ગયા છે એ લોકોએ જીવનમાં એક એટીટ્યુડ રાખ્યો કે કોઈ પણ સંજોગો પરિસ્થિતિમાં પોઝિટિવ તો રહેવું, પણ ઓપોર્ચ્યુનિસ્ટિક રહેવું.